સત્સંગનો આનંદ ક્યારે આવે, એની પરીક્ષા ક્યારે થાય કે આ બધું જ કશું જ ન હોય છતાંય આનંદને ઉમંગમાં રહે ત્યારે સમજવું કે ખરેખરો સત્સંગનો આનંદ છે. આપણી બધી જ પ્રવૃત્તિઓ દેહ મૂલક થાય છે, દેહને મુખ્ય હેતુ કેન્દ્રમાં રાખીને થાય છે. પણ અહીંયા તો આ ઉત્તર ગુજરાતના સંસારીઓ માગે છે, દેશોમાં દેહ સુખ સંયોગ, અમને દેહ સુખ સંયોગ મહારાજ આપશો નહીં. મુશ્કેલીમાં મુશ્કેલી, આ મુશ્કેલ માગણી છે, અતિ કઠણમાં કઠણ છે. હરેકને ઈચ્છા રહે છે મને આ આપો, મને તે આપો. અને આપણી ગુજરાતી કહેવત છે, પહેલું સુખ તે જાતે નૈર્યા. છે કે નહીં? પહેલું સુખ જાતે નૈર્યા. હાજા નરવા રહી તો પહેલું સુખ છે. દેહનું સુખ એ તો ભાઈ પહેલું સુખ કહેવાય, પણ આપણે ત્યાં તો મોટા મોટા એ દુઃખ માગ્યા છે. આ સંપ્રદાયમાં અનેક નંદ સાધુ થયા, અનેક પાર્ષદો હતા, અનેક બ્રહ્મચારીઓ હતા, અનેક હરિભક્તો હતા, આજે પણ છે. આપણા નંદ સાધુએ ધૈર્ય પત્ર લખ્યો છે એક, એનું નામ છે ધૈર્ય પત્ર. મોટા મોટા નંદ સાધુઓને, બ્રહ્મચારીઓને, પાર્ષદોને કેવા દુઃખ આવ્યા છે, છતાંય એણે ભગવાનને પ્રાર્થના નથી કરી, તે નથી જ કરી. મહા મોટા સદગુરુ મુક્તાનંદ Swami, એમને 8 વર્ષ સુધી ક્ષય રોગનું મહાદુઃખ રહ્યું હતું. ગળ્યું, ચીકણું, વઘારેલું, ગોગારેલું કાંઈ પણ ખવાતું નહીં. બોલો, આ ઓછું કહેવાય? ત્યાર પછી મહામોટા શામળિયા ચૈતન્યાનંદ Swami, જેને હરસનું દુઃખ ઘણા વર્ષ સુધી રહ્યું, દેહના દુઃખ. જ્યારે સવારે દિશાએ જાય ત્યારે 10 વાગ્યા સુધી ખાડે બેહી રહેવું પડે. આ ઓછું દુઃખ હશે? કોને? શામળિયા ચૈતન્યાનંદ સ્વામીને. અને ત્યાર પછી દિશા ઉતરે, આવું દુઃખ હતું. બોલો, દી ઉગ્યા પહેલા બેહી ગયા હોય, 10 વાગ્યે માંડ માંડ આ દેહી ક્રિયા પતે.
મહામોટા નૃસિંહાનંદ Swami, જેને પણ હરસનું દુઃખ ઘણા વર્ષો સુધી રહ્યું છે. ત્યાર પછી આ સંપ્રદાયના મહાજબર વિદ્વાન, હે, બીજા બૃહસ્પતિ કહેવાય, બીજા વ્યાસ કહેવાય, એવા નિત્યાનંદ સ્વામીને આંખમાં પડળ ઉતરાવ્યા હતા. એનું દુઃખ એક વર્ષ સુધી લગાતાર રહ્યું હતું. આનંદાનંદ Swami, જેની હમણાં આપણે વાતો સાંભળી, એના સર્વ અંગને વિશે સંધિવાનું દુઃખ સ્વામીને ઘણા વર્ષ સુધી રહ્યું છે. ઘણા વર્ષ સુધી રહ્યું. આ કઈ ઓછું છે? હાંધા દુખે. આત્માનંદ Swami, જેને મહારાજ બહુ વાલા હતા અને મહારાજને જે વાલા હતા, 25 દિવસ સુધી એને અન્ન કે જળ કાંઈ લેવાયું નહોતું અને પલોઠી વાળી અને આસને બેસીને એણે દેહ ત્યાગ કર્યો છે. જેને ભગવાન મળ્યા હતા, આ દેહનું દુઃખ હતું. મહાનુભાવાનંદ Swami, જેને 2 વર્ષ સુધી પક્ષઘાતનું દર્દ રહ્યું છે. આ સાંભળ્યા પછી જો આપણામાં થોડુંક ધૈર્ય આવે અને સહન કરીએ તો. બ્રહ્મચારી વાસુદેવાનંદ સ્વામીને બંધકોષનું દર્દ હતું. સર્વ નિવાસાનંદ Swami, જે અમદાવાદના મહંત હતા અને એ બધું છોડીને ગોપાળાનંદ સ્વામીનો જેણે સમાગમ કર્યો હતો, એને પણ બળતરાનું મહા દુઃખ શરીરમાં હતું અને એણે કરીને આખું શરીર જાંબુડા રંગનું થઈ ગયું હતું, એવી બળતરા હતી. આ દર્દ 5 વર્ષ સુધી સ્વામીને સતત રહ્યું. કલ્પના કરો. અક્ષરાનંદ Swami Vadtal ના આદિ મહંત, એને પણ હરસનું દુઃખ હતું અને આમળ નીકળી પડતી, આવું દુઃખ ઘણા વર્ષ સુધી રહ્યું. સમાધિવાળા સિદ્ધાનંદ Swami કે જે અખંડ મહારાજનું સ્મરણ ભજન કરતા હતા, જે મૂર્તિને અખંડ દેખતા હતા, તેલ ધારા વર્ત જેની વૃત્તિઓ ભગવત આકારે થઈ હતી, એવા સિદ્ધાનંદ સ્વામીને હરસનું દુઃખ, સારણની ગાંઠ હતી, ગળધરીનું મહાદુઃખ આ ઘણા વર્ષો સુધી રહ્યું. 3 રોગ હતા. અદ્ભુતાનંદ Swami કે જે પરણીને પહેલી રાત્રિએ ઘરે આવ્યા હતા, કલ્યાણદાસ નામ હતું અને ચાલી નીકળેલા મામાની હારે સાધુ થયેલા અદ્ભુતાનંદ સ્વામીને આંખના ડોળા નીકળી ગયા હતા અને આંખોમાંથી પાણી ઝરતું હતું. આવું દુઃખ સ્વામીને 3 વર્ષ સુધી સતત રહ્યું છે.
અરે શ્રી હરિના હર હંમેશના સેવક ગણાય સુકાનંદ Swami, એને 12 વર્ષ સુધી તાવ આવ્યો અને ફેરાનું દર્દ દેહ પર્યંત રહેલું. ગોપાળાનંદ સ્વામીના સહવાસી હતા હરિહરિયાનંદ Swami, અને ધ્યાનના જબર અભ્યાસી હતા. ધ્યાનમાં બેસી જાય તો કલાકો કાઢી નાખે. એને 24 કલાકમાં 100 વાર જંગલ કહેતા ઝાડે જવું પડતું હતું. કેટલી વાર? 24 કલાકમાં 100 વાર. આવું દુઃખ હતું. આપણે બીજી બધી વાત ક્યાં કરી, જો અહીં બેઠા છે પાર્ષદ રમેશ ભગત, એને દીમાં 4 વાર જવું પડે છે. ઘણા વર્ષોથી, 10-15 વર્ષથી દરદ છે. હું હમણાં કથા કરવા આવતો તો ભગત જળ ધરાવતા હતા. મેં કીધું ભગત આવો, તમારી કથા કરવાની છે. બધા હરિભક્તોને કેવું છે કે પ્રાર્થના કરે. મને કે એ વાત નહીં કરતા, કે મહારાજ ઉપર લઈ જાય એવી વાત કરો, અહીંયા હું સાર છે, આવું બોલ્યા. હે કયો, કોને દર્દ નથી? અને આપણે હે મહારાજ હાજો નરવો રાખજો. હું કહીશ આપણે કયો, આ મોટા સ્વામીને એક્સિડન્ટ થયું ત્યારથી નથી દર્દ? બોલો. છતાંય દર્દને દેખાવા ન દે. પોતાને દર્દ હોય, પોતાને પીડા હોય, એની પ્રાર્થના નહીં, બીજાને આશીર્વાદ આપે, બીજા માટે સંકલ્પ કરે, તેને પાછું સારું થઈ જાય. ધૈર્યને ધારણ કરો બસ. આવા આવા દુઃખ. મોના ભગત હતા પાર્ષદ, ગઢડેથી Vadtal આવ્યા. પછી ખંભાત સુકાનંદ સ્વામીના સમાગમને માટે ગયા. ત્યાં હરિહરિયાનંદ સ્વામીએ મોના ભગતને કાનમાં કીધું કે સુખમુનિને કહેજો કે હવે દુઃખ સહન નથી થતું, દયા કરે અને મટે. ત્યારે એ મોના ભગતે સુકાનંદ Swami પાસે આવીને કીધું કે Swami, હરિહરિયાનંદ સ્વામીને આ કલાક દિવસમાં 100 વાર ઝાડે જવું પડે, બહુ દુઃખ છે, Swami દયા કરો. ત્યારે સુકાનંદ Swami એટલું બોલ્યા કે એ ધામમાં ગયા.
જો ધામમાં મોકલી દીધા. ગોપાળાનંદ સ્વામીની સાથે રહેનારા હતા વિજય આત્માનંદ Swami, એ મંડળ સહિત ઉમરેઠ આવ્યા અને ત્યાં એમણે એક ભક્તને ગોપાળાનંદ Swami પાસે Vadtal મોકલ્યા અને સ્વામીને કહેવરાવ્યું વિજય આત્માનંદ સ્વામીને બહુ દુઃખ છે, Swami બહુ દુઃખ છે, સહન નથી થતું. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કીધું કે એ ધામમાં ગયા, આવા દુઃખ સહન કરી કરીને ગયા. રઘુનાથાનંદ Swami હતા જેને 2 વર્ષ સુધી વાયુનું દુઃખ હતું. બદ્રીનાથાનંદ Swami હતા, 2 વર્ષ પક્ષઘાતનું દુઃખ રહ્યું અને પછી એણે દેહ ત્યાગ કર્યો. અરે આદિ આચાર્ય રઘુવીરજી મહારાજને પણ મંદવાડનું દુઃખ ઘણા સમય સુધી રહ્યું છે. ધર્મ ધુરંધર ભગવત પ્રસાદજી મહારાજને પણ ભારે દુઃખ હતું અને પછી દુઃખમાં દુઃખમાં ભગવત પ્રસાદજી મહારાજનો દેહ પડ્યો છે. વચનામૃતના પાને પાને જેનું નામ લખાયું એ દાદા ખાચરને પણ 11 દિવસ સુધી પેશાબ બંધ થઈ ગયો હતો. ભગવાન Swaminarayan જેના દરબારમાં હતા, પેશાબ નો ઉતરે, કાળી બળતરા થાય. દુર્ગપુર મહાત્મ્યમાં એમની કથા લખીશ, વાંચજો. કાળ આવી ગયો તો લેવા દાદા ખાચરને, હા, મહારાજે રક્ષા કરી. આટલું દર્દ હતું, સહેવાય નહીં. એટલું જ નહીં, દાદા ખાચરને જીવા ત્યાં સુધી વ્યવહારમાં શત્રુઓનું સંકટ દુઃખ કાયમના માટે રહેલું. ભાવનગરથી ઉપાધિ આવે, માંડવધારથી આવે, બીજે ત્રીજેથી આવે, બાજુમાંથી આવતી હતી જીવા ખાચરને, ન્યાથી નહોતી આવતી, કાયમ દુઃખ રહ્યા. ઉત્તમાનંદ સ્વામીને બળતરાનું દુઃખ 2-3 વર્ષ સુધી રહ્યું અને પછી એ ઉત્તમાનંદ સ્વામીએ દેહ ત્યાગ કર્યો. સ્વરૂપાનંદ સ્વામીને પણ અંત સમયે મહાદુઃખ થયેલું, બળતરા બહુ થતી અને શ્રીજી મહારાજ પાસે આવ્યા. મહારાજ ત્યારે બોલ્યા, આત્મા કુ ક્યાં ચુવા કાટતા હે? આવું બોલ્યા. મહારાજ બહુ બળતરા થાય છે, રેવાતું નથી. ત્યારે શ્રીજી મહારાજ એવું બોલ્યા, ક્યાં આત્મા કુ ચુવા કાટતા હે, તુમ તો બ્રહ્મરૂપ હો જાઓ. કે સહન કરી રાખ્યું. કેવો તાવ હશે, આમ સહન ન થાય. સ્વામીએ તાવને લઈને ગોદડીમાં નાખી દીધો, તે ગોદડું ધ્રુજે. મહારાજને ખબર પડી, મહારાજ આવ્યા. મહારાજ કે લઈ લ્યો, સહન કરો. બોલો, મુક્તાનંદ સ્વામીના શિષ્ય હતા શાંતાનંદ Swami. બંધકોશનો રોગ એમને બહુ વખત પીડા કરતો હતો. 7-8 દિવસે માંડ માંડ દસ્ત ઉતરે આવી પીડા હતી. કોને? શાંતાનંદ Swami. 8 દિવસે એક વાર ઝાડા ઉતરે. તમારે તો રોજ પેટ સાફ થઈ જાય છે ને? હે, પેટ સાફ તો દર્દ માફ. તો હવે ભગવાન ભજો, ભક્તિ કરો, દોડી દોડીને સેવા કરો. હા, બીજી ક્યાંય લપમાં પડો નહીં. આવા દુઃખ હતા, ધીરજ રાખીએ. આટલું દુઃખ હતું કે 8 દિવસે એકવાર ઝાડા ઉતરે તોય નિરંતર ભજન કરતા હતા. અને ગોપાળાનંદ Swami પાસે રહેતા. ગઢડામાં ગુમાનજી પાળા હતા, શ્રીજી મહારાજની સેવામાં રહેતા. શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી સાધુ થયેલા વાસુદેવ ચરણદાસજી એમનું નામ હતું. Vadtal માં રહેતા અને અંત સમયે શૂન્ય વાયુનું દુઃખ થઈ ગયેલું, એટલે કોઈને ઓળખે નહીં અને બોલવાની શુદ્ધિ નહીં, શું બોલે એનું કઈ નક્કી નહીં. હા, બેભાન સ્થિતિ. અને આવી રીતે રહેતા રહેતા એ વાસુદેવ ચરણ સ્વામીએ દેહ ત્યાગ કર્યો. તો શું એ ધામમાં નથી ગયા? અને આપણે આમ આમ ગલગોટા જેવા, એટલે હું ધામમાં વયા જાઉં એમ? હે બોલ, આવા આવા દર્દ. મૂળીમાં જગજીવનદાસજી Swami હતા, એને પણ શૂન્ય વાયુનું દુઃખ ઘણા સમય સુધી રહ્યું. અરે ગઢડામાં સાધુ મહાપુરુષ દાસજી Swami હતા, 16 મહિના સુધી એને ઘણું દુઃખ રહ્યું ને પછી દેહ છૂટ્યો. મોટા મોટા મુક્તોને પણ વાલા ભક્તજનો ઘણા ઘણા દુઃખ અંત સુધી હતા. માટે ભગવાનના ભક્ત હોય, દેહધારી હોય અને દેહના યોગે કરીને દુઃખ આવે તો એને શુભ વિચારથી સહન કરી અને ભગવાનનો ભક્ત પોતાની સ્થિતિમાં રે, ભજન કરે. હે, સ્થિતિ મૂકીને હાવ ઘેલો ન થઈ જાય. અજ્ઞાની જીવો દેહાદિકના દુઃખે ઘેલા જેવા થઈ જતા હોય. અરે પરમેશ્વરને મૂકીને ક્યાંય ક્યાંય દોડવા માંડતા હોય છે. રાત દિવસ જગતના જીવ ઉદ્યમ કરતા હોય છે, પણ પ્રભુ કૃપા અને એની મરજી વગર એક પણ દુઃખ ક્યારેય ટળતું નથી. આ DHAIRYA PATRA આપણા સાધુઓએ લખેલો છે. Swaminarayan સંહિતા કયો? હા, Swaminarayan સંહિતા મૂળીમાંથી બહાર પડેલું પુસ્તક છે. એમાં ધૈર્ય પત્ર છે. એની એક કોપી કાઢી અને ઘરની એક દિવાલમાં લગાડી દેવાની, આવતા જતા વાંચ્યા કરવાના. એટલે ક્યારેક દુઃખ આવે ને તો વાંધો ન આવે. હા, જગ્યા છે ક્યાંય આ કોપી કાઢીને પછી મૂકવાની તો રાખજો.
જો કેવા કેવા દુઃખ આવ્યા છે. ભગવાનનો ભક્ત વિચાર કરે, હે દુઃખ પડે પણ દિલમાં ડરે નહીં, પોતે પોતાની મોજમાં રહીને ભજન કરે. શું કરે? ભજન કરે. દુઃખ પડે દિલમાં ન ડરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
દુઃખ પડે દિલમાં ન ડરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
હિંમત હારી નવ જઈએ, આપણે આપણી મોજમાં રહીએ.
હિંમત હારી નવ જઈએ, આપણે આપણી મોજમાં રહીએ.
આપણે આપણી મોજમાં રહીએ.
આપણે આપણી મોજમાં રહીએ.
આ લોકના દુઃખ સહુને આવ્યા છે, પુરાણના પાના વાંચી લઈએ.
લોકના દુઃખ
આ લોકના દુઃખ તો બધાયને આવ્યા છે. ઇતિહાસ પુરાણને ક્યારેક વાંચી જુઓ. ધીરજ ધરતા ફળ મીઠા મળતા,
ધીરજ ધરતા ફળ મીઠા મળતા.
વિચારી ધીરજ ધરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
દુઃખ પડે દિલમાં ન ડરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
ડાયા થાવામાં દુઃખ ઘણું આવે, વાત હૈયે લખી લઈએ.
ડાયા થવામાં દુઃખ ઘણું આવે, વાત હૈયે લખી લઈએ.
ભજનમાં ભંગ પડે મૂર્તિ ભૂલાય,
ભજનમાં ભંગ પડે મૂર્તિ ભૂલાય.
ભજનમાં ભંગ પડે મૂર્તિ ભૂલાય,
ભજનમાં ભંગ પડે મૂર્તિ ભૂલાય.
એવું તે કામ ન કરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
દુઃખ પડે દિલમાં ન ડરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
આપણે આપણી મોજમાં રહીએ.
આપણે આપણી મોજમાં રહીએ.
શ્રીજી અને સંતનું બળ રાખી હૈયે, પંથ આપણો કાપે જઈએ. બસ મહારાજનું અને સંતોનું બળ રાખીએ, આપણે આપણો પંથ કાપે જઈએ. દાસ Harikrushna મંજિલ પામશું.
દાસ Harikrushna મંજિલ પામશું.
દાસ Harikrushna મંજિલ પામશું.
દાસ Harikrushna મંજિલ પામશું.
હાથ હરિનો ઝાલી લઈએ, આપણે આપણી મોજમાં રહીએ.
દુઃખ પડે દિલમાં ન ડરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
હિંમત હારી નવ જઈએ, આપણે આપણી મોજમાં રહીએ.
હિંમત હારી નવ જઈએ, આપણે આપણી મોજમાં રહીએ.
દુઃખ પડે દિલમાં ન ડરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
દુઃખ પડે દિલમાં ન ડરીએ, આપણે આપણી મોજમાં રહીએ.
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 કુંતાજી દુઃખ માંગ કે લીનો, કુંતાજી દુઃખ માંગ કે લીનો, યહી ભક્ત કી રીત વૈ. વિષય સુખ સ્વપ્ન મેં ન લહે, જાકુ પ્રભુ પદ પ્રીત વૈ. વિપદા સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગત ગુરો. કુંતાજી એમ કહ્યું, હે મહારાજ, વિપદ સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગત ગુરો. અમને ડગલે ને પગલે તમે દુઃખ દેજો, અમારે સુખ નથી જોતું. કુંતાજી દુઃખ માંગ કે લીનો, યહી ભક્ત કી રીત વય. આ ભક્તની રીત છે. એણે દુઃખો માંગ્યા છે અને દુઃખો આવ્યા તો એણે ધીરજ રાખી છે. વિષય સુખ સ્વપ્ન મેં ન લહે, જાકો પ્રભુ પદ પ્રીત વય. હે, અમારે દેહના સુખ નથી જોતા. હે, જુઓ કદરજ મહા દુખિયા કાયવા, સુખ દુઃખ મનમાં ન લાવ્યા, ત્યારે મોહનના મનમાં ભાવ્યા છે. હરિજન થઈને હાણ વરદ સુખ દુઃખ મનમાં નવ હારીએ, ટાળ્યા નવ ટળે ઘટ સાથે ઘડ્યા હિંમત નવ હારીએ.